ડૉક્ટર એટલે એક વિશ્વાસ, એક ભરોસો, જેના ટેકે મરણ પથારીએ પડેલો વ્યક્તિ દોડતો થઈ જાય. આપણે આપણી તકલીફો ડૉક્ટર પાસે રજૂ કરીએ અને ડૉક્ટર આપણને સારા કરે, પણ ડૉક્ટર પોતાની તકલીફો કોને કહે? ભગવાન, તું તેની તકલીફો દૂર કરજે. જે દિવસ કે રાત, રવિવાર કે તહેવાર જોયા વગર બજાવે છે પોતાની ફરજ. એટલે જ કહું છું, ડૉક્ટર એટલે કદી ન આથમતો સૂરજ. ડૉક્ટર એટલે એક એવો મિત્ર, જેની પાસે મન મોકળું કરી વાતો કરી શકાય. સ્વસ્થ કરે જે તન મનને, એવા ડૉક્ટરને મને મળવું ગમે. મારા પ્રશ્નોને જે શાંતિથી સાંભળે, થોડામાં જ ઝાઝું સમજાવે, એને મળું ને મારી અડધી બીમારી દૂર ભાગે, એવા ડૉક્ટરને મળવું મને ગમે. ક્યારેક ડૉક્ટર કડવી કુકળવેલ જેવો લાગે, તો ક્યારેક ખારા સમુદ્રના જળ જેવો. આખરે ડૉક્ટર તો કડવા લીમડાની એક મીઠી ડાળ છે. ડૉક્ટર એક મલમ છે, જે જીવનના ઘાને શાંત કરે છે. એવા ડૉક્ટરને મને મળવું ગમે. Happy doctors day.